ગાંધીનગર શારદાબેન કાંતિલાલ દેસાઈ વિદ્યા મંદિરમાં વિકલાંગ બાળકોને સાયકલનું વિતરણ કરવામાં આવ્યું. શારદાબેન કાંતિલાલ દેસાઈ વિદ્યા મંદિર, સદવિચાર અને સંસ્કારનો સિંચન એટલે સદવિચાર પરિવાર. બાળકો અહીં વિદ્યા મંદિરમાં અભ્યાસ કરે છે અને તેમની પાસે અલગ અલગ પ્રકારની ચાર પાંચ જાતની સાયકલો બાળકો પાસે છે. બધા ખૂબ જ સરસ રીતે ચલાવે છે અને વિકલાંગ બાળકો અભ્યાસ કરી રહ્યા છે અને ખૂબ જ સરસ રીતે અભ્યાસ કરી રહ્યા છે અને પોતાની સંસ્થાનું નામ પણ રોશન કરી રહ્યા છે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.